સુરતમાં રેસિડેન્ટ વિસ્તારમાં ચાલતા ઇન્ડસ્ટ્રીઝ કામગીરી પર તંત્રની લાલ આંખ. સુરતમાં રેસિડેન્ટ વિસ્તારમાં ચાલતી ઇન્ડસ્ટ્રીઝ કામગીરી પર તંત્રની લાલ આંખ. વરાછા ઝોન દ્વારા ગંગેશ્વર સોસાયટીમાં ગોડાઉન, દુકાન અને સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી. સ્થાનિક લોકોએ રેસિડેન્ટ વિસ્તારમાં ઇન્ડસ્ટ્રીઝ પ્રવૃત્તિ ચાલતી હોવાની ફરિયાદ કરી હતી. આ બાબતે અધિકારીઓ દ્વારા તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવામાં આવી. આ વિસ્તારમાં ચાલતી કિંગ પ્લે નર્સરી સહિત અલગ અલગ ગોડાઉન અને દુકાન પણ સીલ મારવામાં આવ્યા. નર્સરી સીલ થતાં તંત્રની કામગીરી ઉપર સવાલ ઉઠ્યા. નર્સરી ગેરકાયદે રીતે ચાલતી હતી તો તેને મંજૂરી કોણે આપી તે બાબતે સવાલ ઉઠ્યા. હવે જોવાનું રહ્યું કે શિક્ષણ અધિકારી દ્વારા આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.